બધા કરતા થાકેલી માણસ આ જ છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
એને તો પબજીની જ લાઈ છે.
साले को बम से उड़ा दूंगा, एक बार हाथ में आ जाए तो।
ये सब क्या देखना पड़ रहा है?
અને આ અહીંયા મારા થોડા ફોટોશૂટ અને વિડીયો શૂટ કરવાનું હતું. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મિત્રો? તો ઉમ્મીદ કરું છું કે બધા મજામાં જ હશો. બહુ લેટ થઈ ગયું છે એટલે વ્લોગ હમણાં સ્ટાર્ટ કરું છું. મેં આવી છું banbha hills station, જે વાંકલની બાજુમાં આવેલું છે. મેઇન ગેટથી એન્ટર થતાં જાહેર સૂચનાનું બોર્ડ જોવા મળે છે. પ્રવાસીઓ માટે ચાર્જ ફ્રી લેવામાં આવે છે. ટુ વ્હીલર અને ફોર વ્હીલર બંનેના અલગ અલગ ચાર્જ લેવામાં આવે છે. દુકાન દેખાય છે, એમાં નાસ્તા પાણીનો સામાન મળી રહેશે. સરસ મજાનું લાકડાનું ગેટ બનાવેલ છે. અહીંયાથી સ્ટાર્ટ થાય છે આપણું ડુંગર ઉપર ચડવાનું. થોડું ઉપર ચડતા આ દાદા પીપળી લઈને બેઠા જોવા મળ્યા. પગથિયા ચડતા ચડતા વાળ સેટ કરી દીધા. આટલું ચાલીને આવી તે પણ મારામાં કેટલી એનર્જી છે, જો તો ખરા. જ્યાં સુધી એનર્જી હતી ત્યાં સુધી દોડી ને 2 મિનિટ રેસ્ટ કર્યો અહીંયા. પછી હું જાઉં છું માતાજીના દર્શન કરવા. અહીંયા મંદિર સજાવવા દાદી પણ રહે છે. કંકુના ચાંદલા કરીને દાન દક્ષિણા મૂકી બહાર પણ પગે લાગીને મારે હવે જવાનું છે. એના પહેલાં અહીંયાથી જો નીચે નાની નાની દુકાનો પણ દેખાય છે, એટલે દાદર કન્ટિન્યુ કર્યા, એટલે કે આ જ રસ્તો બીજા આગળ બીજા મંદિરે પણ જાય છે. જેટલો હું નીચેથી પહેલા મંદિરે આવી એટલો જ રસ્તો છે બીજા મંદિરે પણ જવાનો. અને આ ડુંગર 2થી 3 વર્ષમાં એટલો ફેમસ થઈ ગયો છે ને કે બહારના લોકો વધારે ફરવા આવે છે. ફાઇનલી મેં હવે પહોંચી જવાની છું. આ મંદિર દેખાય છે ને, એ મંદિરે જવાનું છે. અમુક મંદિરોમાં એવું હોય કે ફોટોશૂટ, વિડીયો શૂટ કરવા દેતા નથી, પણ અહીંયા બધી જ છૂટ છે. અહીંયા કોઈ જાતની રોકટોક નથી. તો ચાલો હવે દર્શન કરવા જાઓ. અહીંયા બે પૂજારી જોવા મળે છે. એ મને કંકુના ચાંદલા કરીને હું પણ દર્શન કરી લીધા. અને આ છે મંદિરનો પાછળનો ભાગ. અહીંયા મારા થોડા ફોટોશૂટ અને વિડીયો શૂટ કરવાનું હતું. એ કામ પતાવીને અહીંયાથી પણ એકવાર નજારો જોઈ લે, કેટલો બ્યુટીફુલ લાગે છે.
સબસે બધા કરતા થાકેલી માણસ આ જ છે. સાચી ફ્રેન્ડ્સ, આજે મેં આના જોડે બ્લોગ ઉતારવા આવ્યો હતો. અમે ત્રણ જણા આવ્યા હતા. પેલો રહ્યો અહીંયા પછાડી, એને તો પબજીની જ લાઈ છે. પબજી. સાચી વાત ને જાવીએ ઉતરતા છે. ઉપર ચડીને થાકી ગયા હતા એટલે હવે બહુ જ સ્પીડમાં નીચે જતા છે. આને તો વાટ વાટમાં ગુસ્સો આવી જતો હતો.
વાત વાતવાની તમે વાત એ કરો ને એટલે.
વાટ વાટમાં એટલો આમ ગુસ્સો થઈ જાય ને કે હવે તમને શું કહેવું. ને હેલા ભાઈને તો કશું પૈરી જ ના.
એને ખાલી પબજી જોઈએ, પબજી પબજી.
એને એના પરની પબજી, એનો નેટવર્ક પકડાવજો એટલે. હા.
હવે શું કહેવાનું, જઈએ છીએ હવે ઘરે. હવે અમારો ટાઈમ ઓવર થઈ.
હવે ઘરે.
ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
લાઈક, કોમેન્ટ, શેર કરજો આ વિડીયો તમને ગમે તો, બરાબર?
જો દાદા મસ્ત વગર દાદાએ બંધ કરી દીધું છે. દરરોજ જોતો છે દાદા, બરાબર અકળાઈ ગઈ લોકોને. એવું કે આકાશ
પૈસા તો આપતા ના વગાડવા કે એવું કે.
એવું કે
કઈ નહીં દાદા, પાછા આવું કે આપી દઉં 500.
એવું કીધું કેવું છે એને.
રિટર્નમાં ઉતરતા ઉતરતા એટલી ભૂખ લાગી ને તો વાત જ જવા દો. એટલે હું આવી 100 રૂપિયા લઈને બાફેલી મકાઈ ખાવા.
ભાઈ, આને તો કે બહુ ભૂખ લાગી જાય છે.
લાગે, ભૂખ તો લાગે.
એવું એનું બંધ કરી દે, લાગ્યું નહીં કરવાનું, ખાલી કરતો ચાર્જિંગ હું કર, પછી હેંગ મારે તારું.
હા, લગાવી દે.
આ મોટો બુખરમાં બુખર આઈડી.
આ નાનલું બુખર છે નાનું.
આના કરતાં સૌથી વધારે બુખર. આને વાત વાતમાં ગુસ્સો આવી જાય. ચાલે.
અહીંયા આવીને મને એમ લાગ્યું કે અહીંયા સુધી આવી જ ગયા છે તો ચાલો ને અંદર પણ જઈ જ આવીએ. બાગમાં કોણ છે ખબર છે? મારે પાછળ આવે છે એનો બેસ્ટ ફ્રેન્ડ છે. મારા પાછળવાળા મને એટલા કન્ફ્યુઝ
આજે વાંડું ઉતરતું છે. આયુર્વેદ ઉતરતેલું પકડાઈ ગયેલું છે એટલે વચ્ચે.
હા કરતા છે ને, એવું કહે કે એ બાજુ વાઘ બેઠેલો છે, એ બાજુ નહીં જતી નકર તારા પર કૂદશે. પછી મેં પણ કહી દીધું, મારા પર નહીં પણ તમારા પર જરૂર કૂદશે. તો અમે એન્ટર થઈ ગયા છે બાગમાં અને આ છે કચરા પેટી, કચરો કચરા પેટીમાં નાખો. અહીંયા છે પ્રાણી સંગ્રહાલયનું અડધું ખાનદાન વસેલું છે. સિંહ, વાઘ, સસલું, હરણ. અને આ ભાઈને આના પર દયા આવી ગઈ. મને એવું કહે કે આ ભાઈ ખાતા નથી, પીતા નથી, 24 કલાક ઊભા ને ઊભા. એને હું ખુરશી લાવી આપું કે? હવે એને કોણ સમજાવે કે આ કચરા પેટી છે? આ બધું નાટક કરતા હું આગળ વધી. નાના હોય કે મોટા હોય, બધા જ એન્જોય કરતા હોય છે. આવા માણસોને અમારી ભાષામાં આળસુ કહેતા છે. તમારી ભાષામાં શું કહે તે કમેન્ટમાં કહેજો. આ લોકો એન્જોય કરે ને હું બેસી રહું એવું થઈ શકે? આજે તમે નાના છોકરાઓને પણ વટી ગયું કામ કરી નાખ્યું. અને આ ભાઈને તો હિંચકા તૂટી જશે ત્યાં સુધી હિંચકા જ ખાવ છે. એનું નાટક જઈને એવું લાગ્યું.
અહીંયાથી કૂદીએ એનો મતલબ એવું નહીં સમજતા કે અમે કંઈ કાંડ કરીને ભાગી જતા છે. આ શોર્ટકટ રસ્તો છે. આ ભાઈને આવું નાટક કરતા શું મજા આવે છે? પાણી નહીં આવતું તો પણ એને પાણી જ કાઢવું છે. આ રસ્તો ડાયરેક્ટ મેઇન ગેટ જ નીકળે છે. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો કંઈ નહીં, પણ મારા વિડીયોને શેર જરૂર કરજો. અને આશા કરું છું કે જ્યાં છો ત્યાં ખુશ હશો, મજા કરતા હશો અને આવી રીતે જ મને સપોર્ટ કરતા રહેજો. બાય.